સુરતમાં છેલ્લા ઘણા સમયથી સામાન્ય ચીજવસ્તુઓની ચોરીની ઘટનાઓમાં સતત વધારો થયો છે. ત્યારે અગાઉ શાકભાજી, કાંદા, બટેકા બાદ હવે દૂધની પણ ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. તો દૂધ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ડિંડોલીમાં મોડી રાત્રે દૂધ ભરેલા કેરેટમાંથી દૂધની થેલીઓ ચોરી કરી ભાગી જતા હોવાનું હાલ સીસીટીવીમાં કેદ થવા પામ્યું છે. રિક્ષા લઈ દૂધ ચોરી કરવા આવેલા અજાણ્યા ઈસમોની કરતૂત બાદ લોકો આશ્ચર્યમાં પડી ગયા છે. ડિંડોલી પોલીસના રાત્રિ પેટ્રોલિંગ સામે અનેકો પ્રશ્નો અહીંયા ઊભા થયા છે. સ્થાનિક લોકોએ કહ્યું કે એટલી પણ મોંઘવારી ન કહેવાય કે હવે લોકો દૂધ ચોરી કરવા મજબૂર બની રહ્યા છે. આડત્રીસ સેકન્ડના સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે એક ઓટો રિક્ષા સ્થળ પર આવે છે અને ગણતરીની સેકન્ડમાં દૂધ ભરેલું કેરેટ ઉપાડી રિક્ષામાં ભાગી જાય છે. ચાલક સહિત બે અજાણ્યા ઈસમોની કરતૂત બાદ અનેક પ્રશ્નો ઊભા થાય છે. જોકે આ બાબતે હવે ડિંડોલી પોલીસ સામે દૂધ ચોરોને પકડવાનો એક મોટો પ્રશ્ન ઊભો થવા પામ્યો છે. ચોક્કસ આ દૂધ ચોરો દૂધ વેચી રોકડી કરવાના ઈરાદે ચોરી કરી ગયા હોવાની વાત પણ નકારી શકાય નહીં. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.